નસવાડી ખાતે બુથ સંપર્ક અભિયાનની મીટિંગ ભારતીય જનતા પાર્ટી દ્વારા યોજવામાં આવી હતી જેમાં નસવાડી એક અને નસવાડી બે તાલુકા પંચાયત બેઠક બુથ સમિતિ સંપર્ક અભિયાન અંતર્ગત બેઠક મળી જેમાં આવનાર ચૂંટણી લક્ષી ચર્ચા કરવામાં આવી અને પાર્ટીને આદિવાસી વિસ્તારમાં મજબૂત કરવા જનસંપર્ક અભિયાન થકી વધુમાં વધુ લોકો જોડાઈ તે વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી જેમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સંખેડા વિધાનસભા ધારાસભ્ય અભયસિંહ તડવી તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર પૂર્વ એસટી નિગમ ચેરમેન જસુભાઈ ભીલ સાથે મોટી સંખ્યામાં

આવનારા સમયની અંદર તાલુકા જિલ્લા પંચાયતના ચૂંટણી સંદર્ભે પણ ચર્ચાઓ કરવામાં આવી તથા પાર્ટીને મજબૂત કરવા માટે કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું